હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે એક મસ્ત મજાના બ્લોગમાં. કેમ છો? I hope કે બધા મજામાં હશો. અને બધા હવે ગામડેથી ભાઈ ફરી ફરીને પાછા ઘરે આવી ગયા છો, કેમ કે લાભ પાંચમ જતી રહી છે અને હું હવે જો ફરવા જાઉં છું, કેમ કે હવે થોડીક ટ્રાફિક ઓછી થઈ હોય અને આજે ફાઇનલી ટાઈમ મળી ગયો છે અમને કે અમે ક્યાંક જઈએ. તો જો કે હું ને ધવલ બંને જ જઈએ છીએ અને એઝ યુઝ્યુઅલ મૂવી જોવા માટે જ જઈએ છીએ, તો બીજો તો કોઈ ઓપ્શન નહોતો. અને આજ તો બહાર વરસાદવાળું વાતાવરણ છે અને હું થઈ ગઈ છું તૈયાર અને મારો લુક કંઈક આવો છે. તો હમણાં મમ્મી જે કપડાં લઈ આવ્યા હતા મારા માટે ને એમના માટે, તો એમાં આ શર્ટ પણ એ લાવ્યા હતા. તો આ શર્ટ એ બહુ મસ્ત લાગે છે, મને તો બહુ જ ગમે છે. તમને કેવો લાગ્યો, હું કેવી લાગુ છું એ જરૂર કમેન્ટ કરજો. અને આજે આપણે ભાઈ મૂવી જોવા જવાનું છે, તો ચલો હવે થઈ ગઈ છું તૈયાર, તો ફટાફટ જઈએ. અને નીચે તમારો વેટ જ કરતા હશે, તો હું ફટાફટ તૈયાર થઈ ગઈ છું. અને નવ વાગી ગયા છે, દસમાં પાંચ મિનિટની વાર, એટલે નવ પંચાવનનો શો છે. તો ચલો જઈએ અને થોડી વાર પછી નીકળીએ. હું ને ધવલ ઘરેથી નીકળી ગયા, પણ અમે ખાધા વગરનું અમારું પંચર પડવું જોઈએ ને એની જગ્યાએ ગાડીને પંચર પડ્યું છે. મતલબ ગાડીને હવા ગઈ છે, એટલે ગાડીને અત્યારે હવા પુરાવશું એને અને પછી જશું. પણ અમારે ત્યાં સુધીમાં તો અમારું પંચર થઈ જાય આજે એવું લાગે છે. સ્વેટર પહેરવાની સિઝનમાં અમે લોકો રેનકોટ પહેરીને મૂવી જોવા માટે જઈએ છીએ. તો અત્યારે પવન એટલો છે અને થોડુંક ઠંડી વાતાવરણ લાગે છે. જો કે મેં રેનકોટ નથી પહેર્યો, ધવલે પહેર્યો છે, એને હતો ડેકીમાં એટલે એને પહેરી લીધો છે. તો હવે ફૂલ ટાઈમ આજ તો થઈ ગયો છે કે એન ટાઈમે અમે જઈએ છીએ. તો ચાલો ફટાફટ પહોંચી જઈએ. મોલમાં તો આવી ગયા, પિક્ચર જોવા જતા રહ્યા હતા, પણ શું થયું, શો જ બંધ કરી દીધો.
શો કેન્સલ થઈ ગયો ભાઈ, હતા નહીં કોઈ.
કોઈ હતું નહીં ને, એટલે આ લોકોએ છે ને જે દસ વાગ્યાનો શો હતો ને એ કેન્સલ કરી દીધો. સાડા દસના શોમાં ટિકિટ લખાઈને હવે મોલમાં અડધી કલાક આટા મારશું અને પછી ઉપર જશું. તો ચલો હવે અહીંયા ધવલ ઝુડિયો ને એવું છે ને, તો હવે કંઈ આપણે થોડીક શોપિંગ થઈ જાય.
હા, પણ અત્યારે તો બંધ છે એટલે હું આ પાડી શકું.
તો <laughs> તો એમાં એવું છે, અત્યારે ભલે ને તમે હા પા ના પાડો, લે લો બસ આવું કરી દીધું, ટ્રેન્ડ્સ પાસે ફોટો પાડી દો.
એટલે અહીંયા ફોટો પાડ લે બસ.
અને અહીંયા જો ઝુડિયો ને એવું બંધ છે, નકર આટો મારી લેતા આપણે. ઉપરની સાઈડ ઝુડિયો હતું. અને અત્યારે આમ કંકુ બાગમાં આવ્યા છીએ. કંકુ બાગ <laughs> કેવું નામ છે.
હા,
અને જો મસ્ત મજાનો મોલ છે. તો હવે મોલમાં એમને આટા મારી અને આપણે અડધી કલાકનો ટાઈમ સ્પેન્ડ કરીએ. કાંઈ નહીં તો છેલ્લે આઈસ્ક્રીમ તો ખવડાવી દો.
મોલમાં ખુલ્લું કઈ નથી. હું આટા મારી, સ્ટ્રેન્ડ્સ બંધ છે, બધું બંધ છે, ઈ બંધ છે, હજુ
તમારે આઈસ્ક્રીમ આ તો પોપટ જ થાય છે જબરદસ્ત આવડું.
બધું બંધ છે.
ઓલું ટ્રેન્ડ્સ ખુલ્લું છે, ટ્રેન્ડ્સ ખુલ્લું છે.
આજે બધાને મેન્ટલ હેલ્થ ડે છે. બંધ છે, તાળું છે, જો તું લટકે.
એ ખાલી light ચાલુ છે, હવે ખબર નહીં કેમ.
સાફ સફાઈ થતી હશે, જે હોય.
હમ કોને ખબર.
હાલો, આપણે તો પિક્ચરથી મતલબ, જે હોય આપણે તો પિક્ચરથી મતલબ રાખીએ, બીજું તો હું ફોટા બોટા પાડીએ એકાદા બે અને પછી આટા મારીએ. બધી જ વસ્તુ બંધ હતી ને એમાંય સ્ટાર સ્ટાર બજાર સ્ટાર બજાર ચાલુ હતું, તો સ્ટાર બજારમાંથી ખરીદી કરી છે. તો ફાઇનલી હવે કેટલું બધું લીધું છે, જો <laughs> બહુ જાજુ લીધું છે, ખાવાનું ને ચોકલેટ ને એવું બધું લીધું છે. તો ચાલો હવે થોડું ઘણું આગળ જોઈ લઈએ ને પછી નીકળીએ, કેમ કે ટાઈમ થઈ ગયો છે હવે પિક્ચરનો. ચોવીસ તો થઈ ગઈ છે, સાડા દસ એક્ઝેક્ટ સાડા દસનો છે કે દસ ચાલીસ કેટલા વાગ્યાનો? હા, તો એ પ્રમાણે પછી આપણે લઈએ. તો અહીંયા હમ હા, એટલે બહુ નથી ઓલું કરતા, કેમ કે મોડો મોડો શો ચાલુ થાય છે.
એ ચાલુ તો અગિયાર વાગે થાય છે.
ફાઇનલી અત્યારે હવે ફરી પાછા હવે પિક્ચર જોવા જઈએ છીએ. તો હવે થોડી ઘણું પેટ પૂજા તો જો કે અમે રસ્તામાં જ કરતા આવ્યા છીએ, પણ હવે પાછું આપણે પિક્ચર જોવા જઈએ એટલે સીડીઓ ચડીએ બધી.
સારેથી રસ્તામાં કરતા આયા, કારણ કે અહીંયા તો કઈ હતું નહીં, બધું બંધ છે.
હા, અત્યારે બધું બંધ છે ને સારો વરસાદ અત્યારે આવે છે. ચાલો હવે જઈએ ફટાફટ, મને ખેંચી ખેંચીને ધવલ લઈ જાય બધે. જો મૂવી પૂરું કરીને અમે બંને નીકળી ગયા છીએ અને વાતાવરણની તો વાત જ કંઈક અલગ છે. ઠંડીનું વાતાવરણ ફૂલ છે ને, ધવલ અત્યારે રેનકોટ નથી પહેર્યો, પણ છાંટા નથી આવતા, એકદમ ઝીણા ઝીણા આવે છે એટલે વાંધો નથી આવતો. તો અત્યારે ઠંડી લાગે છે. અત્યારે સ્વેટર પહેરવાની સિઝનમાં અમે લોકો રેનકોટ પહેરીને મૂવી જોવા નીકળી ગયા છે. અને અત્યારે તમે આનું વાતાવરણ જો, અને આ જડેશ્વર વનનો પાછળનો ભાગ છે, તો જો એકદમ ગ્રીનરી સાથે પાછ આમ પાછળ થાય ને, ગેટ તો આગળ આવે, આ બંધ વાળો ભાગ છે.
આગળનો ભાગ છે. મેઇન ગેટ, મેઇન ગેટ આજે આવે.
હા, મેઇન ગેટ હવે આવી ગયો, મેઇન ગેટ અહીંયા છે. જો આ જડેશ્વર વન છે. આ માણસને એ નથી ખબર કે એને એનું પીસી ક્યાં રાખવું, એટલે થોડોક ટાઈમ વાપરે પછી પાછી જગ્યા ચેન્જ કરે, ફેરફાર કરશે અને ફરી પાછું એનું એ કરી નાખશે. પહેલાં જ મેં કીધું હતું કે આ બાજુ સીપીયુ રાખો, પણ માને કોણ આપણું?
એક સેકન્ડ, એ બાજુ આવશે ને તો હમા હે નહીં,
હા, હમાય નહીં એમ.
ઓલો નડશે.
હા બરાબર, ઓલું ખૂણિયું નડે છે એમ ને. ખૂણિયાની કંઈ બહુ જરૂર નથી, કાઢવું હોય તો કાઢી નાખ. તો અત્યારે ભાઈ સરસ મજાનું પિક્ચર અમે કાલવાળું પૂરું કર્યું છે અને કાલે આપણે ચાલુ કર્યું હતું, કયું પિક્ચર હતું ધવલ? Bakasur restaurant.
Bakasur restaurant.
Bakasur restaurant Tamil, Tamil હતું ને, તમિલ વાળાનું પિક્ચર હતું. તો તમારે એક વખત જવું હોય તો જરૂર એકવાર પ્રાઇમ વિડીયોમાં આવે છે, તો સર્ચ કરજો અથવા તો ડાઉનલોડ કરી લેજો. તો બહુ મસ્ત પિક્ચર છે, જોવાની બહુ મજા આવી ગઈ, કોમેડી એટલું છે.
અને સ્ટોરી સારી છે એમ. તો અત્યારે જો બધા ફ્રી થઈ ગયા છીએ, હવે કંઈક રસોઈનું ખાવા પીવાનું કરશું, કેમ કે આજે તો અમે સવારે મૂવી જોવા ગયા હતા ને, તો સવારે દાલવડા ખાધા હતા, પછી કંઈ ખાધું નથી. અત્યારે થોડો ઘણો નાસ્તો કર્યો, વેફર ને એવું ખાધું, બાકી પેટમાં જ બિલકુલ જગ્યા નહોતી એટલે કાંઈ ખાધું નથી. તો હવે હમણાં ભાઈ મમ્મી નીચે આવે, ઉપર ગયા છે કેવલભાઈ પાસે, આવી ગયા. <laughs> તો મમ્મી નીચે આવી ગયા છે, તો હવે આપણે કંઈક ખાવા પીવાનું કંઈક નક્કી કરીએ, શું કરીએ જોઈએ, હવે બહાર જવું કે જે કરવું હોય એ. ચલો હવે પણ આને જોઈને કયું ગીત યાદ આવે?
મને ના યાદ આવે.
જો સજી સુર્ખ જોડે મેં ચાંદ સી દુલ્હન,
ગીત કયું છે?
એ છે ને કંઈક કવાલી કે ને એ કવાલી છે. અને જો બધા તૈયાર થઈ ગયા છે અત્યારે જવા માટે, અને અમે આ દુલ્હનને સજાવી દીધી છે. અને ચાલો હવે આપણે જવાનું જમવા, તે જ્યાં દુલ્હન સજેલી રહે, આવીને બસ બંધ કરશું. અલખના ઓટલે આવી ગયા છીએ અને જો હવે અત્યારે છોલે કેવું શું કહેવાય, હા છોલે કુલચે મગાવ્યા છે અને સાથે છે આલુપુરી ચાટ.
છોલે કુલચા સારા છે, મસ્ત છે.
તો બહુ મસ્ત એવા છોલે કુલચે છે, બધા ચાખવા મળ્યા છે.
અહીંયાના નહોતા, હવે મેં વિઝિટ કર્યા હતા એ યાદ નથી ક્યાં ખાધા હતા ને ઈ ક્યાં જગ્યા યાદ હોય.
અને બધા જો અમે એક વખત આવી ગયા એટલે પછી બીજી વાર બધાને લઈને આવવાનું હોય.
હવે અહીંયા પાછી જગ્યા બદલી નાખી એટલે ભૂલાઈ જાય.
તો જો બધાએ મસ્ત એવી લારીઓ, અત્યારે આ છે ને વરસાદના કારણે છે ને બધી લાઇટિંગો ને એવું બધું બંધ છે, નકર સરસ એવી લાઇટિંગ એ ગોઠવેલી છે. જો હવે છોલે કુલચે છે ને અહીંયાથી લીધા હતા અને હવે છે ને ત્યાંથી રગડા પેટીસે લીધી હતી અને હવે બીજું ટેસ્ટ કરવાનું છે. તો આ રીતે બધી લારીઓ છે, બહુ સરસ એવો બેનો ટેસ્ટ તો અમને બહુ જ ભાવ્યો છે. એટલે હવે જોઈએ હવે બીજું શું ખાઈએ.
sendwich મસ્ત છે.
તો મટકા sendwich મગાવી છે અને ભૂખ બધાને એટલી લાગી છે ને કે તરત જ બધાએ આપણે ખાવા લાગ્યા છીએ.
મિક્સ વેજ
જો બાજુમાં મહાદેવ છે એમાં આવ્યા ને તો એમાં એટલી જબરદસ્ત બધી લારીઓ છે અને ઉપર લાઇટિંગ જોવો, બાકી જબરદસ્ત લાઇટિંગ હશે ને. આ લાઇટિંગોમાં આવ્યા ને તો બંધ હતી, હવે ચાલુ થઈ ને તો હવે પહેલાં બ્લોગમાં લઈ લો, પછી એકાદો ફોટો પાડીએ અને પછી આપણે વિડીયોનો એન્ડ લઈએ, ખાવા પીવાનું કરીએ. એન્ડ તો હજી લેવાની વાર છે. તો ચાલો હવે કંઈક ખાવા પીવાનું કરશું. તો હવે ઓર્ડર કંઈક દેશે થોડું ઘણું, કેમ કે ખાઈ લીધું છે ઓલમોસ્ટ બધાએ. ચલો શું લેવાનું
બસ આ તો મારે જોઈએ હવે તમે જેમ હજી એક બે ડીશો તો ખાઈ.
શું છે? જો બાજુમાં ખોડલમાં આવ્યા ને તો અહીંયા ઘણી બધું ઓપ્શન છે, પણ અત્યારે ખબર નહીં ચોમાસાના કારણે, ચોમાસું તો નહીં પણ વરસાદના કારણે બંધ હોય એવું લાગે છે, પણ પબ્લિક તો લોકો આવે જ છે. અને અહીંયા પણ લાઇટિંગ મસ્ત મજાની છે જો. અને અમે લોકો હવે વિચાર કરીએ કે શું ખાવું શું નહીં, તો હવે જોઈએ હવે શું ખાવું અહીંયા. અમે લોકોએ મગાવ્યું છે રાઈસ noodles. આ કંઈક અલગ જ ખાવા આજે મળ્યું છે, તો આ અલગ જ છે.
છે કોરિયન noodles, કોરિયન noodles છે પણ આમ રાઈસની છે.
શું છે? કોરિયન, અચ્છા રાઈસની બનેલી કોરિયન noodles છે.
ઘરે આવ્યા એટલે લચ્છી પીવાની ઈચ્છા થઈ હતી, તો દહીં લેતા આવ્યા, આઈસ્ક્રીમ લેતા આવ્યા અને સરસ મજાની આવીને લચ્છી બનાવી. પાંચેયના પાંચ ગ્લાસ અહીંયા બનાવી નાખ્યા છે. અને અહીંયા જુઓ ભાઈ, આપણે આખું તપેલું ભરીને બનાવી હતી, પાંચ ગ્લાસ બની ગયા છે. અને અહીંયા બધા જો લચ્છીની વાટે બેઠા છે. તો ચલો ફટાફટ આપી દઈએ. આ બે લાડકુંવર, આ રાજકુંવર, લાડકુંવર જો મમ્મીની સેવા કરે છે, ખૂબ સેવા કરે છે.
બેટા, કઈ કામ કાજ નથી તમારે?
નહીં, કાંઈ કામ નથી, સેવા કરાવો, ખૂબ સેવા કરાવો મમ્મી એને.
તો મને દુખે છે પગ, દબાવો.
હાથે દુખે છે, હાથે દુખે, દુખે, દબાવો.
એને ઉપર ન આવતા જતા ધીમે ધીમે.
પપ્પા, હવે તમારે સેવા કરાવીશ?
ના, બસ ઈ આગા હારા થોડાક.
એમ નહીં, આમ પગેથી હાથે આયા પછી હવે બહુ ઉપર ન આવી જતા.
હો, તો હાલો, બહુ સેવા કરીને મમ્મીની એટલે એ ખુશીમાં આવે લચ્છી પી લો.
આ લસ્સી તો ભાવે હો.
હાલો, પી લો, પી લો બધા લચ્છી.
હાલો બધા લસ્સી પીવા ને ક્યારેક લસ્સી પીવા બોલાવજો ખરા.
બોલાવજો એટલે આપણે બોલાવવાના કે બીજા બધા આપણને બોલાવશે?
એટલે અત્યારે બધાને બોલાવીએ છીએ, પછી કોઈ આપણને બોલાવે તો આપણે પીવા જઈએ.
હા, કોઈ બોલાવજો ભાઈ અમને લચ્છી પીવા, એટલે અમે આવશું તમારા ઘરે. હાલો પપ્પા, આપણે બે જ બાકી છે, લઈ લો.
બહુ સરસ લાગે.
ચાલો, હવે રિવ્યુ આપી દો કેવી બનીશ.
બહુ સરસ.
બહુ સરસ બની, thank you. Recipe મમ્મીની. લચ્છી તો મસ્ત મજાની પી લીધી અને પછી થોડીક સિરીઝ ને થોડુંક એઆઈની મદદથી બનાવેલું એક મહાભારતનો એક એપિસોડ જોયો. તો આ રીતે ભાઈ કંઈક ને કંઈક નવું રાતે અમારે જોવાનું ચાલુ હોય, vacation હોય કે પછી રજાના દિવસોમાં ને આ રીતે. તો આજનો વિડીયો આપણે સાથે સાથે અહીંયા પૂરો કરીએ છીએ. અને અત્યારે અમે આજે કહીએ ને કે આજનો દિવસ અમે enjoy કર્યો vacation નો, કેમ કે હમણાં તો ઘણા દિવસથી છે ને મહેમાન ચાલુ હતા, અમારે ક્યાંક જવાનું હતું તો એવું બધું ચાલતું હતું દિવાળીનું. તો અત્યારે vacation નો દિવસ આજે અમે મેં enjoy કર્યો એની મેં વાત કરી. તો મૂવી જોયું, જમવા ગયા, family સાથે ટાઈમ સ્પેન્ડ કર્યો, બસ આ બધું. તો સાથે સાથે આપણે વિડીયોનો એન્ડ લઈએ છીએ. જો વિડીયો ગમ્યો હોય તો આપણે લાઇક કરતા જાઓ, મિત્રો સાથે શેર કરતા જાઓ, યુટ્યુબમાં હોય તો સબસ્ક્રાઈબ કરતા જાઓ અને ફેસબુકમાં હોય તો ફોલો કરો, ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી bye bye, tata, take care.